તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મિત્રો મળી ગયા છે નવા વિડીયોની અંદર અને આજનો વિડીયો છે આપણા ગાય અને ભેંસને માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવ્યા છીએ. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરજો મિત્રો, કોમેન્ટ બોક્સને મિત્રો કોમેન્ટ કરી દો. તો આજનો આપણે ટોપિક છે જબરજસ્ત દેશી અને આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે આપણે વારંવાર મિત્રો મળતા રહીશું. તો ચેનલની અંદર મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો કે જ્યારે તમારું કોઈ પ્રકારનું દૂધણું કે આપણે નાની પાડી હોય છે તો એને લગતા આપણે ઘણા પ્રકારના મિત્રો આપણે ટોપિક લઈને આવતા છે. તો મિત્રો આજના આપણે સરસ મજાનો દેશી ટોપિક છે કે જે મિત્રો તમારા શિયાળાની અંદર મિત્રો દૂધે અચાનક ઘટી જતું એને માટે મસ્ત મજાનો આપણે આયુર્વેદિક ફોર્મ્યુલો છે. તો વિડીયોના એન્ડિંગ લગી બને રહેજો. ચેનલની અંદર આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. તો જલ્દી મિત્રો વિડીયોની શરૂઆત કરી દઈશું, કારણ કે ઘણા પશુપાલક ભાઈ માટે આપણે જબરજસ્ત આયુર્વેદિક એવા ફોર્મ્યુલા લઈને આવ્યા છીએ અને મસ્ત મજાના એવા ફોર્મ્યુલા માટે આપણા યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઇબ પણ કરતા રહેજો, લાઇક પણ કરી દેજો. તો હવે મિત્રો આપણે શરૂઆત કરી દઈએ આપણા વિડીયોની કે જ્યારે મિત્રો તમારો શિયાળાની અંદર મિત્રો જ્યારે તમારું દૂધાળું પશુ અચાનક દૂધે ઘટી જતું હોય, ફેટની અંદર મિત્રો ઘટાડો રહેતો હોય, તો એને લગતે મિત્રો શું શું વસ્તુ કરવી, આજ એને લગતે આપણે તમને દેશી ટોપિક લઈને આવ્યા છીએ. બીજી વસ્તુ એ કે મિત્રો ફેટની અંદર પણ ઘટાડો, એને ઘણા લગતે મિત્રો આપણે વિડીયો લાવ્યા છીએ. તો જલ્દી કરી દઈશું મિત્રો વિડીયોની શરૂઆત. તો જ્યારે મિત્રો તમારું દૂધાળું પશુ અચાનક દૂધે ઘટી જતું હોય શિયાળાની અંદર, તો તમારે મિત્રો લઈ લેવાનું છે 200 ગ્રામ જેટલી મિત્રો આપણે મેથી લઈ લેવાની છે. મેથી બહુ તે કારગર છે, આપણે વારંવાર વિડીયોના માધ્યમથી બતાવતા હોઈશું. તો મેથી મિત્રો લઈ લેવાની છે. આજે નુસ્ખો છે મિત્રો મિનિમમ 20થી આપણે 25 દિવસ સુધી કરવાનો હોય છે. જો તમે રેગ્યુલર કરશો આને તો 100% દૂધમાં રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ સુધારો થશે. તો મિત્રો 200 ગ્રામ લઈ લેવાની છે આપણે મેથી, એને સવાર સાંજ બે ટાઈમ આપણે ખાંડની અંદર ખવડાવવાની હોય છે, સવાર અને સાંજે. 10 દિવસ પછી મિત્રો એને આપણે ઉકાળી દેવાની છે, ગરમ કરી પાણીની સાથે 10 દિવસ સુધી કરવાની છે. સાથે મિત્રો તમે મેથીની સાથે તમે 50થી 100 ગ્રામ મિત્રો તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. જો ગોળનો પણ ઉપયોગ કરશો તો મિત્રો 100% દૂધની અંદર પણ રિઝલ્ટ મળશે. ગોળનો મિત્રો 10 દિવસ સુધી ઉપયોગ કરવાનો છે. સાથે જો મિત્રો તમે ખાંડની અંદર 50થી મિનિમમ 20થી 30 ગ્રામ જેટલું જો તમે મિત્રો મીઠું નાખશો તો 100% તમારા ગાયને અને ભેંસની અંદર દૂધની ક્વોલિટી એક સરખી રહેશે. અને સાથે સાથે મિત્રો 10 દિવસ પછી તમે મિત્રો એને મીઠા સોડા પણ તમે એને ખવડાવી શકો છો. મિત્રો આ ચાર વસ્તુને મિત્રો તમે જો રેગ્યુલર ઉપયોગ કરશો અને ખાંડની અંદર મિત્રો થોડું 50થી 100 ગ્રામ મિત્રો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો. તેલ મિત્રો સરસોનું તેલ ઉપયોગ કરો તો બહુ જ સારું અને 100% મિત્રો એનું રિઝલ્ટ પણ મળશે.
સાથે મિત્રો તમે તેલનો ઉપયોગ કરી શકશો. અને મિત્રો તમને આજની માહિતી મિત્રો કેવી લાગી તે અવશ્ય ને અવશ્ય આપણે કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહેતા રહેજો. અને આપણે આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું આપણે હવે નવા વિડીયોની અંદર. તો જય જવાન અને જય કિસાન સાથે મળી.